મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે ઘરેલું ઉપચાર બનાવતા શીખીશું તે તમારા શરીરના બધા જ સાંધાના દુખાવાને કાયમી રીતે ઠીક કરવામાં મદદરૂપ બનશે. ભલે પછી કમર હોય, ગોઠણ હોય, ગરદન હોય કે પગના સાંધા હોય, કોઈ પણ સાંધામાં દુખાવો રહેતો હોય તો આજે જે ઉપચાર તમે શીખશો તે ઘણો અસરકારક છે. આ ઉપચાર સો ટકા કુદરતી છે અને ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓ પર આધારિત છે. તમે ફક્ત પાંચ મિનિટમાં આ ઉપચાર તૈયાર કરી શકો છો અને તેને રોજ ઉપયોગમાં લઈ શકો છો. તો ચાલો શરૂઆત કરીએ અને એક એક પગલામાં આખી રીત જાણી લ્યો. હવે વાત કરીએ દુખાવો શા માટે થાય છે. મિત્રો, કોઈ પણ સમસ્યાનું યોગ્ય નિવારણ મેળવવા માટે એનું મૂળ કારણ સમજવું ખૂબ જ જરૂરી છે. આજે આપણે સાંધાના દુખાવાના મુખ્ય ત્રણ કારણો વિશે જાણીશું. પહેલું કારણ છે કેલ્શિયમની કમી. શરીરમાં કેલ્શિયમની ઉણપના કારણે હાડકાં નબળા પડવા લાગે છે. જેમ ઉંમર વધે છે તેમ શરીરમાં કેલ્શિયમ શોષણ કરવાની ક્ષમતા ઓછી થવા લાગે છે. પરિણામે હાડકાં ખોખલા અને નાજુક બનવા લાગે છે, જેનાથી સાંધામાં દુખાવો રહે છે. બીજું કારણ છે કાર્ટિલેજ ઘસાઈ જવું. સાંધાની અંદર હોય છે કાર્ટિલેજ. કાર્ટિલેજ એક પ્રકારનું લવચીક ગાદલું, જે બે હાડકાં વચ્ચે ઘર્ષણ થતું અટકાવે છે. જ્યારે આ કાર્ટિલેજ ઘસાઈ જાય છે અથવા તો તૂટી જાય છે ત્યારે હાડકાં સીધા એકબીજા સાથે ઘસાવા લાગે છે અને દુખાવો થાય છે. આ ગ્રીસનો અભાવ પણ આ દુખાવાનું મોટું કારણ બને છે. ત્રીજું કારણ છે ઇન્ફેક્શન અથવા સોજો. શારીરિક તાણ, વાયરસ અથવા બેક્ટેરિયાના સંક્રમણના કારણે સાંધામાં ઇન્ફેક્શન થઈ શકે છે, જેના કારણે દુખાવા સાથે સાથે સાંધામાં લાલાશ અને સોજો પણ આવી શકે છે. હવે આપણે જાણીએ ઉપચાર બનાવવાની સંપૂર્ણ રીત. સૌથી પહેલાં એક સાફ તપેલી લ્યો અને તેને ગેસ ઉપર મૂકો. તપેલીમાં એક ગ્લાસ દૂધ ઉમેરો. દૂધમાં કેલ્શિયમ ભરપૂર હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. હવે તેમાં ઉમેરો અડધી ચમચી હળદર પાવડર. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે સોજા અને દુખાવા સામે અસરકારક છે. એક ઉફાણો આવી જાય એટલે હવે એક ચમચી તાજું છીણેલું આદું ઉમેરો. દૂધ ગરમ હોવું જરૂરી છે. જો ઠંડા દૂધમાં આદું નાખશો તો દૂધ બગડી જશે. આદું શરીરમાં ગરમી આપે છે અને લોહીનો પ્રવાહ વધારવામાં મદદ કરે છે. હવે એક નાનો ટુકડો તજનો નાખો અથવા તજ પાવડર હોય તો અડધી ચમચી ઉમેરો. તજ લોહી સંચાર સુધારવા અને કાર્ટિલેજનું રિપેરિંગ ઝડપથી કરવામાં મદદ કરે છે. ત્રણ ચાર કાળી મરી પીસીને ઉમેરો. આ હળદરના ગુણો જઠર માટે પણ અસરકારક બનાવે છે અને શુદ્ધિકરણ કરે છે. હવે આ મિશ્રણને મધ્યમ આંચ પર પાંચથી સાત મિનિટ ઉકાળો. ત્યાં સુધી દૂધને ઉકાળો કે દૂધ લગભગ પચીસ ટકા ઘટી જાય. દૂધ થોડુંક ઠંડુ થાય એટલે ગાળી લ્યો અને કપમાં કાઢો. સ્વાદ મુજબ મધ ઉમેરો. જો તમારું બ્લડ શુગર નોર્મલ હોય તો એક ચમચી દેશી મધ ઉમેરી શકો છો. ડાયાબિટીસ હોય તો મધ કે ખાંડ ન ઉમેરો. આ દૂધને તમે સવારે નાસ્તા પછી એક કલાકે પી શકો છો અથવા રાત્રે સૂતા પહેલાં પણ પી શકો છો. ખાલી પેટે ન પીવો. હવે વાત કરીએ આ ઉપચાર કેટલા સમય સુધી કરવો. જો તમે એકવીસ દિવસ સુધી સતત આ દૂધ પીશો તો તમને પહેલાં જ અઠવાડિયાથી રાહત અનુભવાશે અને એકવીસ દિવસ બાદ સાંધાના દુખાવામાં એંસી ટકાથી વધુ સુધારો થતો જોવા મળશે. હવે વાત કરીએ વધારે અસર માટે શું કરવું. દૈનિક હળવી કસરત કરો, ચાલવું, યોગા કરવા અથવા વ્યાયામ કરવું. લીલા શાકભાજી જેમ કે પાલક, મેથી, સરસવ કોલેજન માટે ઉત્તમ છે. વિટામિન ડી માટે રોજ સવારનો થોડીવાર સૂર્યપ્રકાશ લેવો, પૂરતું પાણી પીવો, લોહીનું પ્રમાણ અને સાંધાનું ગ્રીસ જળવાઈ રહે તે માટે. અમુક મહત્વની સૂચનાઓ. આ ઉપચાર એ સહાયક છે, જાદુ નથી. લાંબા સમયની તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ લ્યો. દીર્ઘકાલીન ઉપયોગ સાથે આયુર્વેદિક ઉપચાર ખૂબ જ અસરકારક સાબિત થાય છે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.